Lodhika તાલુકાના રાતૈયા ગામની નદીમાં મેટોડા GIDC ઔદ્યોગિક વિસ્તારમાંથી છોડવામાં આવતું કેમિકલયુક્ત પાણી સ્થાનિક ખેડૂતો અને પર્યાવરણ માટે મોટો ખતરો બની ગયું છે. આ નદી મેટોડા, વડવાજડી અને રાતૈયા ગામના કૃષિ વિસ્તારમાંથી પસાર થતી હોવાથી દર ચોમાસે આશરે 200થી 300 વીઘા ખેતીની જમીન પ્રભાવિત થાય છે, જેના કારણે ખેડૂતોને પાક ઉત્પાદનમાં ભારે નુકસાની વેઠવી પડે છે. રાતૈયા ગ્રામ પંચાયતના સરપંચ મહાવીરસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે આ પ્રદૂષિત પાણી એટલું ખરાબ છે કે વાડી વિસ્તારમાં માણસો કે પશુઓ માટે પીવા લાયક પણ નથી રહેતું. વર્ષોથી ખેડૂતો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય રહ્યું છે.
આજે રાતે સવારમાં ગંદુ પાણી અને ઓઇલ જેવું કાળું પાણી આવેલ છે અને દુર્ગંધ મારે છે. અને આ જીઆઈડીસીનું 8થી 10 વર્ષથી એટલું ગંદુ પાણી આવે છે, ખરાબ પાણી, અને આ ગામમાં પીવાલાયક રહ્યું નથી, ઢોર પીતા નથી. અને અવારનવાર રજૂઆત કરેલી છતાં કોઈ પગલાં ભરતા નથી. અને આમાં એટલું બધું વાસ આવે છે કે અહીંયા ખેડૂતો ત્રાહિમામ થઈ ગયા છે. પોલ્યુશન વિભાગને પણ જાણ કરેલી, પણ એ લોકોએ કાંઈ જવાબ આપેલ નથી. એટલે હવે મહેરબાની કરી અને સરકાર આની કાંઈક જોગવાઈ કરે. જો આ.